રાજકોટના ઉપેટા શહેરમાં આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે ખાકી જાડીયા ગામના બે વ્યક્તિઓએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું ગામમાં ગેરકાયદેસર ગોડાઉનની સ્થાનિકોને તકલીફો પડી રહી હોવાની કરાઈ રહી છે રાવ ખાખી જાડિયા ગામમાં ગેરકાયદેસર દબાણ અને ગોડાઉન બનેલા હોવાના વિરોધમાં ઉપવાસ શરૂ કરાયો ત્રણ વર્ષથી તંત્રને ફરિયાદ કરી છે છતાં નિવોડો નહીં આવ્યો હોવાની રાવ કરી તંત્ર દ્વારા ગેરકાયદેસર ગોડાઉન હટાવવામાં આવે તેવી માંગ સાથે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે મારું નામ દિનેશભાઈ કાનાભાઈ ગોહેલ છે હું ખાખી જાડિયાનો રહેવાસી છું મારા ઘરની સામે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બનાવેલું છે જે ગોડાઉન કોમર્શિયલ છે આ ગોડાઉનના કારણે આજુ આજુબાજુના રહેશેને અમને બધાને બહુ તબલ પડે છે અને તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજુ સુધી કામગીરી નથી કરી અમારી માગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે પરંતુ આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને આ ગોડાઉન બાબતે અમે આજે ત્રણ વર્ષથી રજૂઆતો કરીએ છીએ

અમારી માંગણી એ છે કે રેણાક વિસ્તારની અંદર ગેરકાયદેસર આ ગોડાઉન ચાલે છે અને આ વ્યક્તિ વેપારી છે એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે